બે મહિન્દ્રા ટ્રેક્ટર અને બે ટ્રેલર, આ ચાર વસ્તુ વેચવાની છે. ટ્રેક્ટર અને ટ્રેલરના બે સેટ જોવા મળશે, વેચવાના છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. બે ટ્રેક્ટર છે મહિન્દ્રા ટ્રેક્ટર અને સાથે બે ટ્રેલર છે. આ ચારે ચાર વસ્તુ એકી સાથે વેચવાની છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, બે ટ્રેક્ટર અને બે ટ્રેલર. પેલું ટ્રેક્ટર છે મહેન્દ્રા 265 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, મોડલ છે 2012નું. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા મળશે નહીં. રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ 60થી 70% જેવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સારું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા તમે જોઈ રહ્યા છો, સારા કન્ડિશનમાં ટ્રેલર છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ એક વખત આખો સેટ જોઈ શકો છો. કિંમત 4,25,000 ટ્રેક્ટર ટ્રેલરની, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર પણ મહેન્દ્રા 265 ડીઆઈ ભૂમિપુત્ર છે, જે 2011ના મોડલનું છે. તે પણ એકદમ સારું છે, company fitting engine, company colour, gear hydraulic સારા, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી આ ટ્રેક્ટર પર તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. અને બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ 50% ઉપર ટાયર. આ ટ્રેક્ટરની સાથે પણ ટ્રેલર આપવાનું છે. ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સારું અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આ ચારે ચાર વસ્તુ વેચવાની છે. આ ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 3.5 લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર, બે ટ્રેક્ટર ને બે ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાવનગર જિલ્લો અને પાલીતાણા જોવા મળશે બે ટ્રેક્ટર અને બે ટ્રેલર. હવે આ સેટ લેવાનો હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97144 વાળા નંબર ઉપર ફોન કરી કરણભાઈના આ ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.